જંબુસર બીએપીએસ મંદિર ખાતે એકશામ બહેનો કે નામ અંતર્ગત મહિલા સંમેલન યોજાયું, જેમાં એવોર્ડ આપી મહિલાઓને સન્માનિત કરાયા. જંબુસર બીએપીએસ મંદિર ખાતે મહિલા વિકાસ મહામંડળ દ્વારા આતાપી સેવા ફાઉન્ડેશનની મદદથી પીઆઈ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી જંબુસર તાલુકાના છ હજાર જેટલા મહિલાઓને યોગદાન અને તેમના અનન્ય પ્રગતિ પથને ઉજવવા એક શામ બહેનો કે નામ એવોર્ડ નાઇટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મંચ પ્રમુખ અને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત ઉષાબેન, પારુલ યુનિવર્સિટી પ્રોફેસર શ્રુતિ ભોસલે, દીપક મકવાણા, ડીએલએમ પ્રવીણભાઈ વસાવા, પીએસઆઈ વૈશાલીબેન આહિર, આતાપી સીઆઈ નંદની શ્રીવાસ્તવ, ડાયરેક્ટર ચંદ્રિકાબેન મકવાણા, લીલાબેન ધનુબેન રાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના, ત્યારબાદ બહેનો દ્વારા પરંપરાગત પોશાકમાં વિવિધતામાં એકતાનું દર્શન કરાવ્યું અને સંદેશ આપ્યો હતો કે અમે અલગ છે પણ એક સમાન, એક સાથે છે. ત્યારબાદ અલગ અલગ નૃત્ય સાથે રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વસહાય જૂથના બહેનો શ્રેષ્ઠ મહિલા ખેડૂત, સો શ્રેષ્ઠ ડેરી એવોર્ડ, પાંચ પંદર એસએચજી એવોર્ડ, પંદર કપલ ચેમ્પિયન, બાવીસ રમતગમત એવોર્ડ, પ્રતિભા ઓફ the month વિજેતા, પંદર વધારે અને કંઈક અલગ અલગ ભણેલી દીકરીના માતા પિતાને એવોર્ડ, નવ વડીલ મહિલા એવોર્ડ, દસ યુવા ચેન્જ એજન્ટ સહિત બસો જેટલી બહેનો ઉપસ્થિત મહેમાનોને હસ્તે એવોર્ડ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા મહિલાઓને પ્રેરક માર્ગદર્શનનું પૂરું પાડ્યું હતું તથા સ્વસહાય જૂથની બહેનો દ્વારા સ્વાનુભવ વર્ણવ્યા મંડળ થકી બહેનોએ નિર્ભર બની પ્રગતિના પંથે આગળ વધવા હાકલ કરી હતી તથા દીકરીઓને અભ્યાસમાં આગળ લાવવા, શિક્ષણ માટે પ્રેરવા જોઈએ તેમ જણાવ્યું હતું. મહિલા સંમેલનમાં દૂધધારા ડેરી દિવ્યાંગભાઈ અશોકભાઈ મકવાણા, જૈન સ્કૂલ ડાબા સ્કૂલમાંથી શિક્ષકગણ ચંદુભાઈ વાઘેલા હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રોજેક્ટ હેડ રાહુલ ભદૌરિયા, મેનેજર શબનમ કુરેશી અને ટીમે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દિવાન નજીર.
છો મહિલા દિન ક્યારે આવે છે, કયા મહિનામાં અને કઈ તારીખે? તો એવું થતું હશે કે આટલું વહેલું આયોજન કેમ કર્યું અને લગભગ પ્રોગ્રામ સવારે ને એવી રીતે થતા હોય છે, તો આ વખતે સાંજે કેમ રાખ્યા?